ગુજરાતના આ શહેરમાં રહસ્યમય ફ્લૂના ભરડામાં પિતા બાદ પુત્રનું પણ મોત થતાં કુલ સત્તરને હોમાયા. કચ્છ જિલ્લાના અબડાસા તેમજ લખપત તાલુકામાં ભેદી બીમારીથી ટપોટપ મૃત્યુ થવાનો સિલસિલો જારી છે. વધુ એક દર્દીનું મોત નીપજ્યું છે. અબડાસાના ભારાવાંઢમાં છેલ્લા ચોવીસ કલાકમાં પિતા પુત્ર સહિત ત્રણના મોત થયા છે. જિલ્લામાં મૃત્યુનો કુલ આંક સત્તર પર પહોંચી ગયો છે. રાજ્યના આરોગ્ય મંત્રી, પ્રભારી મંત્રી અને આરોગ્ય સચિવનો કાફલો કચ્છમાં છે. તે વચ્ચે વધુ એક મોતની ઘટનાને તંત્ર દોડતું કર્યું છે. મંત્રીઓએ દર્દીઓના ખબર અંતર પૂછ્યા હતા. ભુજ ખાતે સમીક્ષા બેઠક યોજી હતી. તેની વચ્ચે ભેદી રોગચાળો અટકાવવાનું નામ પણ નથી લેતું. ભેદી બીમારીથી વધુ એક યુવકના મોતના પગલે આરોગ્ય વિભાગની ચિંતા વધી ગઈ છે. અબડાસાના ભારાવાંઢમાં રહેતા બેતાલીસ વર્ષીય અલાના જત અને પંદર વર્ષીય પુત્ર બંને સોમવારે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ થયા હતા. તે દરમિયાન મંગળવારે પુત્રનું મોત નીપજ્યું હતું. પુત્રના મોતના પગલે ભાંગી પડેલા પિતા અલ્લાના સારવાર અધવચ્ચે મૂકીને પરત ઘરે ચાલ્યા ગયા હતા. તેના ટ્રેસિંગ માટે આરોગ્ય તંત્રની ટીમ તપાસ કરતી હતી અને તેના નિવાસસ્થાને અલાનાએ દમ તોડી દીધો હતો. છેલ્લા ચોવીસ કલાકમાં ભારાવાંઢમાં પિતા પુત્રના છત્રીસ વર્ષીય મહિલા મિસબેન અબુકર જત એમ કુલ ત્રણ મોતના ત્રણના મોત થયા છે. કચ્છમાં અત્યાર સુધી ભેદી રોગચાળાનો ભોગ બનેલા સત્તર લોકો મૃત્યુને પામ્યા છે.